ગાંધીનગર જિલ્લાના ઉનાવા ગામનો સંઘ ભાદરવી પૂનમે ધજા ચઢાવવામાં આવ્યો હતો. અમારી ચેનલ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, જેથી કરી અવનવા સમાચાર તમારી સાથે પહોંચી શકે. એડિટર હાર્દિક શુક્લ.
શ્રી કાંતિ ભગત અંબાજી પદયાત્રા સંઘ ઉનાવા, સતત ઓગણચાલીસ વર્ષ છે અમારું. અને અમે કોરોનામાં બી અમારી પચાસ માણસ લઈ અને અમે માતાના દ્વારે આવેલા અને માતાને ધજા અર્પણ કરેલ. અમે ભક્તિભાવથી માનું ભજન કરતાં કરતાં આઠમના દિવસે ઉનાવાથી પ્રસ્થાન કરીએ છીએ અને અંબાજીમાં તેરસના દિવસે અમે આવી જઈએ છીએ અને ચૌદસે માના નવચંડી કરી અને પૂનમના દિવસે માને ધજા અર્પણ કરી અને ગુણગાન ગાઈ અને ધજા ચડાવી દઈએ છીએ. જય અંબે. અવાજ ભારે છે.